તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો આપણે આજે નીકળી ગયા છે હું અને મયુરભાઈ અને એક મહેશભાઈ. આપણે બે ત્રણ દિવસ પહેલાં ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો હતો કે જેની કમેન્ટમાં વધારે લાઇક્સ હશે અમે એમને પર્સનલી મળવા આવવાના હતા, અને આજે નીકળી ગયા છે હું અને મયુરભાઈ. શું કહેવું મયુરભાઈ?
વીડિયો બોલ્યા રહેજો, તમને બતાવીએ આગળનો વિડીયો.
મિત્રો, ચેનલ પર નવા હોય ને તો મારા ભાઈ પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. વિશાલભાઈ કહી દો ને એકવાર સબસ્ક્રાઇબ કરવાનું કોને યાર.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
મિત્રો, અમે તૈયાર થઈ જાય. આ મયુરભાઈ તો હજુ નાગા રાખડી જો છે, કપડો નહીં પહેરે.
गजब बेइज्जती है।
ઓએ, હું કરું છું લે? ઓલે તમે મોડું કરો છો યાર. મહેશભાઈ આવી ગયા અહીં, વિશાલભાઈ. તો મિત્રો, મહેશભાઈ ના ઘેર આપણે બાઇક મૂકી દીધી છે અને ચશ્મા કેવા લાગે કોમેન્ટમાં લખી દેજો માર ભાઈ. મયુરભાઈ, ચશ્મા કમ્પ્લીટ છે? એક નંબર ચશ્મા છે, કોમેન્ટ કરી નાખજો. તો ચલો આપણે નીકળીએ હવે.
ફાઇનલી મિત્રો, અમે દેખામ રોડે ચડી ગયા, તો ફાઇનલી જોઈ લેજો તમે, બતાવી દે તો.
બ્લોગમાં બને રહેજો, લાઈક કોમેન્ટ શેર.
આજે આપણે રોડે ચડી ગયા. તો મિત્રો, પેલા આપણે જવાનું ડેગોમ, ડેગોમ થી જઈને પછી રખિયાલ.
બોર્ડ બતાવી દે, બોર્ડ સારું રહેજો, ઝૂમ નહીં કરો.
બોર્ડ જોઈ લેજો તમે. આડત્રીસ કિલોમીટર ડેગોમ અહીંથી.
આનીથી જવાનું છે રખિયાલ. તો મિત્રો, વ્લોગમાં બને રહેજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો અને અમે ઉભા રહી ગયા રસ્તા પર. જોઈ લો, આ વરસાદ પડે છે, જોઈ લો.
લાઈક સપોર્ટ શેર કરી દેજો ભાઈ.
વરસાદમાં ઉભી રહી ગયા છીએ, પલળી જવાય યાર, બીજું કશું નહીં. એટલા
બીમાર બીમાર પડીએ તો બાપો ચોથી પૈસા લાવે.
હવે પેલો આવા હમણાં.
નહીં કરું છું લે, નહીં કરું છું.
હવે જવા દે તો ને કરીએ.
મિત્રો, થોડો થોડો વરસાદ પડે છે પણ નીકળી જાય આપણે. જોઈ લો આગળ. મળવા તો જવું પડશે ને ભાઈ, સબસ્ક્રાઈબર ને મળવા તો જવું પડશે ને યાર. હવે આપણે લગભગ ત્રીસ કિલોમીટર તો આવી ગયા, કસામાં વીસ કિલોમીટર તો ભાઈ. પાછો વરસાદ ચાલુ, આ જો પલરી જાય પાછા યાર. બે કિલોમીટર આયા ને પાછો વરસાદ ચાલુ થઈ ગયો. કે મયુરભાઈ, અઢાર કિલોમીટર સર, અઢાર. મિત્રો, ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો.
જો મિત્રો, ફૂલ વરસાદ ચાલુ. આ મયુરભાઈ શું કરી? મહેશભાઈ શું થયું?
જો ભાઈ, આ
નીકળી ગયા છે ને આ બાજુ જુઓ, નવો રસ્તો બના, કયું ગામ છે ખબર નહીં.
હા બાબુ ગેર બદલો.
આપણી ગાડી ચલાવી મયુરભાઈ. મિત્રો, આટલી દૂર બધા તમારા માટે અમે જઈએ અને વ્લોગ બનાવીએ બધા કોમેન્ટ વાળા ભાઈઓ માટે, તો વિડીયો મારા ભાઈ પૂરો જોજો અને સબસ્ક્રાઇબ કરી નાખજો મારા વાલા.
મેઘ રજના મુવાડા.
આ મેઘરાજના મુવાડા આવી ગયું મિત્રો. મેં ગરીબ હું, મેં ગરીબ હું. મિત્રો, આ રસ્તો સરસ મજાનો યાર, મસ્ત રસ્તો છે. પાછળ જો છે ને, મસ્ત રસ્તો ભાઈ, જોઈ લો, આગળ બતાવું તમને. મિત્રો, ફાઇનલી આપણે એ ભાઈના ગામમાં આવી ગયા છે રખિયાલમાં.
ના ટાયર બોલો.
જોઈ લો, તમને બતાવી દઉં.
ઉભરા
જવા દે આગળ, જવા દે આગળ. મિત્રો, એ ભાઈ બસ આટલા સો મીટરની દૂરી પર જ છે. વિડીયો બનાવી રહેજો મારા ભાઈ.
એની દુકાન.
આ ગામનું બોર્ડ જોઈ લો મારા ભાઈ. મિત્રો, આ રખિયાલમાં બાઈક અને આ જો લો, આ બે નાસ્તો કરીએ. બીજું તો હું કહું યાર. મિત્રો, આપણો ફાઇનલી આવી જાય આપણા ભાઈ ના, તો જોઈ લો. શું કેવું?
હા ભાઈ, આવી ગયા છો. એક પચાસ કિલોમીટર થી દૂરથી આવી જાય.
પચાસ કિલોમીટર કાપીને આવી જાય ભાઈ આપણા ભાઈને મળવા. કોમેન્ટ હતી ભાઈની, બરોબર? તો આ દુકાન જોઈ લેજો, આવી જજો રખ્યામાં. આપણા મોબાઈલ મોબાઈલ તમારે રિપેર કરવો હોય તો મળી જ જાય. મિત્રો, કિશનભાઈ ચા લઈને આવી જાય. આવો તો આપણે યુટ્યુબ માં આવી જવાનું. કિશનભાઈ જોજો, ઘેરથી બનાવતા બનાવતા જાય હતા.
હા હા, વાંધો નહીં. લે, ચાલે.
તો મિત્રો, આપણા ગામ રખિયાલમાં આવી ગયા હતા, તો તમે જોઈ લો. હું કેવું કિશનભાઈ?
હા, વાત સાચી હશે. પિસ્તાલીસ કિલોમીટર દૂરથી આવ્યા છો ભાઈ ને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જેવો સપોર્ટ કરો એવો સપોર્ટ કરજો. આપણી દુકાન બતાવી દો. અમે ખ્યાલમાં આવ્યા છીએ.
આ દુકાન છે મિત્રો, તમારા મોબાઈલ નું કોઈ બી કામ હોય તો થઈ જવાનું, બરોબર? એટલે મોબાઈલ નું કામ હોય, નવો મોબાઈલ લેવો, સેકન્ડ રિપેર કરો તો આવી જ જજો મારા ભાઈ. મિત્રો, આપડે આ કિશનભાઈ ને મળી લીધું છે અને હવે આપણે નીકળી જાય ઘેર બાજુ. હું કેવું કિશનભાઈ?
હા ભાઈ,
મયુરભાઈ? હા મહેશભાઈ,
ભાઈ જોડે તો ફોટો મારી આલો.
તો મહેશભાઈ જા ભાઈ, બે જા.
હા, ઓકે.
હા હા.
ચલો મિત્રો, આપણે નીકળી જાય કિશનભાઈ ને મળીને. આ કિશનભાઈ જોઈ જોઈ લો.
તો મિત્રો, આપણા ઇન્સ્ટાગ્રામનો જે ચેલેન્જ રાખ્યો હતો એ આપણે પૂરો કરી દીધો કે ભાઈ જેની કોમેન્ટમાં વધારે લાઇક્સ હશે આપણે એમને મળવા આવવાના હતા અને આવી ગયા છેક પચાસ કિલોમીટર કાપીને. તમે બી કોમેન્ટ કરો ખાલી વિડીયોમાં, ઓકે? તો મિત્રો, તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો વ્લોગને લાઈક, કોમેન્ટ, શેર કરી દેજો મારા વાલા અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો વાલા. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.